હા, તો ઓળખતા જશો તમે.
મારા કલેજા.
એને મને કહે છે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બોલો.
હા, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
અલગ અલગ બોલો. તો આજે છે મિત્રો શ્રાવણ મહિનાનો 11મો દિવસ, આપણે આવી ગયા છે હાટકેશ્વર માતાના દર્શન. મારો ભાઈ, આજે ટ્રાફિક તો જો કે કુમલામાં ટ્રાફિક છે આજે. ભાઈ, કેવું ટ્રાફિક છે આજે? હે ભાઈ?
ટ્રાફિક છે હો ભાઈ.
એટલે જો આમ જો કેટલું ટ્રાફિક છે.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ, કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે છો, મજામાં જ છો અને મોજની ખોજમાં જ છો. તો આજ સૌનું આજે આપણે નવા ઊંધિયા છે બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત નથી, હું નથી કહેતો એમ. તો આપ સૌનું આજે આપણા ઊંધિયા છે બ્લોગમાં અને આપણા આજે કોમેડી બ્લોગમાં સૌનું હાર્દિક સ્વાગત છે. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અત્યારે જઈએ છે અમે, એટલે તો મહાદેવના મંદિર જઈએ આવે, પછી જવાનું આજે બેટરીને ચાર્જિંગમાં મૂકવાનું. રેડી છે, બી કન્ટિન્યુ. હર હર મહાદેવ. ચાલો, તો આજે છે મિત્રો શ્રાવણ મહિનાનો 11મો દિવસ, આપણે આવી ગયા છે હાટકેશ્વર માતાના દર્શન. હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરીને આપણે આવી ગયા ને હવે જવાનું છે બેટરીમાં ચાર્જિંગ કરવા માટે. પેલો સેલ આવે ને, આ ચાર્જિંગ જ કરવા માટે જવાનું છે. મેં ગાડી લઈ લીધી છે આપણે. હવે જઈએ પહેલાં બેટરી ચાર્જિંગ કરવા માટે, પછી માર્કેટ જઈએ ફટાફટ. એ ફટાફટ પાછી ભાઈને દેવાની છે ગાડી, બધું કામ પતાવીને ગાડી આપણે પાછી જઈ આવીએ. પછી આપણે મળીએ લીધા બેટરી આવે. ચાલો, બેટરી આવી ગઈ છે. હા, જો બેટરી અમારી આ બેટરી છે. રેડી? આ બેટરી ફટાફટ આપણે પટેલમાં ચાર્જિંગમાં મૂકી આવીએ, પછી જવાનું ફટાફટ આપણે નદીમાં સામાનની ખરીદી કરવા માટે. સામાનની ખરીદી કરીને ઘરે બધું સામાન મૂકીને ગાડી પાસે આવીએ, આપણે ગાડી પાસે આપી આવીએ. રેડી? ચાલો, બી કન્ટિન્યુ. પટેલ એગ્રોમાં બેટરી, આ એગ્રો ક્યાં પટેલ મને ખબર નથી. પટેલમાં આપી દીધી બેટરી આપણે ચાર્જિંગ કરવા માટે અને એને 2:30 કે 3 વાગ્યાનું કીધું છે. હવે આપણે 2:30 વાગે જવાનું પાછું લેવા માટે. સામાનની ખરીદી કરી આવીએ, માર્કેટમાં મળે. ચાલો, આપણે કન્ટિન્યુ. મારો ભાઈ, આજે ટ્રાફિક તો જો કે કુમલામાં ટ્રાફિક છે આજે. ભાઈ, કેવું ટ્રાફિક છે આજે? હે ભાઈ?
ટ્રાફિક છે હો ભાઈ.
એટલે જો આમ જો કેટલું ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે આજે તો. હા ભાઈ, 20 બટોકા ને કોથમીર લઈ લઈએ. હાલો, ટ્રાફિક છે એટલે જલ્દી જઈએ આપણે ઘરે. ચાલો, માર્કેટમાંથી સામાનની ખરીદી કરીને આવી ગયા, કોથમીર ને બટેકા અને સમજો કે લાવવાનું નહોતું આજે, એટલે હવે ઘરમાં આવી ગયા. હવે લાગી જાય ઘરના કામે, 2:30 વાગે લેવા જઈએ બેટરી. ચાલો, ગુડ આફ્ટરનૂન. ત્યારે જો કે આરામ કરી લીધો તો હવે ઉઠી ગયા છે. હવે જઈએ છે આપણે દેવાજ ગોલા પાસેથી ગાડી લઈને બેટરી લેવા માટે. ચાલો, હવે અત્યારે આપણા દેવાજ ગોલાની જો ગાડી અમે રહી, એનો કારીગર છે, ગાડી અમે લીધી ને બેટરી આપણી. અને ભાઈ, thank you so much. તો પૈસાનું દે એટલે. હા ભાઈ, જો અહીંયાના કામ કરો કે માલિક છો? નોકરી કરે તો ભાઈ ગુડ માણસ છે. આપણે પરમિશન લીધી વિડીયો એને હા પાડી, બાકી અમુક લોકો તો ના પાડે કે વિડીયો ના ઉતરતા. જો thank you so much ભાઈ. હાલો, શું નામ તમારું?
જયદીપ.
જયદીપભાઈ જયદીપ રાવણ.
રાવણ.
વાહ વાહ, રાવણ દેવ.
રાવણ દેવ.
આ દેવની આ ગાડી જે છે ને એ રાવણ દેવ જ છે. આપણે દેવ છે ને રાવણ દેવ જ છે. હાલો ભાઈ, મળીએ બીજી વાર. આવી જાઓ. ત્યાં મોટું જોઈ લો, ત્યાં તો ફોટો ફોટો પડાવજો. રેડી, મોટી હસ્તી છે. હું તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો?
હા.
હું આઈડી નામ?
બજાડી 143, બજાડી X143.
વાહ ભાઈ, ફોલો કરી નાખજો પેજને, બહુ ગુડ માણસ છે આ ભાઈ. ચલો રેડી, હવે બેટરી મળી ગઈ છે. હવે આ બેટરીને જે આપણે ગેરેજ છે, આપણે ગાડી નાખીએ આપણે મહિન્દ્રા થારમાં, અને પછી આપણે ગાડી સ્ટાર્ટ કરીને જઈએ સીધા દુકાન. ઓકે ચાલો, બી કન્ટિન્યુ. હાલો ભાઈ, હવે બેટરી લઈને આપણે ગેરેજ ગયા હતા, પણ ગેરેજમાં અજયભાઈ હતા ને એ બહાર ગયા હતા, કામ હતું એટલે તેના. હવે આ બેટરી લઈને હવે જઈએ આપણે ઘરે અને બેટરી દુકાન લઈ જવાની છે. અજયભાઈ દુકાન હવે લઈ જાય. રેડી, હાલો મળે સીધા આપણે 4 વાગે દુકાને. બી કન્ટિન્યુ. ગુડ આફ્ટરનૂન. બપોરના વાગી ગયા 4માં 10 કમ છે અને દુકાને જાય ઘરે ભૂલાઈ ગઈ છે અને કારણ કે પેલા ચાવી લઈ આવીએ, પછી બરફ નહીં, સીધા જઈએ દુકાને, મળે સીધા આપણે રાતે 9 વાગે. ચલો હવે આ દાદા ગાડી જો. ચાલો હા, મળે સીધા આપણે રાત્રે 9 વાગે. ચાલો બધાને ગુડ ઇવનિંગ. અમે બેન શું કરો બેન તમે? તો મને દેખા શું કામ શું કરો? સાફ સુફ, બધું સાફ સુફ કરે છે. આપણે હવે બધું કરે સાફ કરી નાખીએ. આપણે દેવ તો કરી નાખ્યા માતાજીના. જય માતાજી, જય કેદારનાથ મહાદેવ. હવે શાંતિ ધીરજ રાખો. હા, મળીશું આપણે ઘરે. ચાલો.
દેખાય જો, હજી ડાઘો દેખાય જો.
હા, ડાકો.
અમને જો લોહી દેખાય.
હા, તો આપે ઘરે ઘરે મળીએ. હાલો, દુકાન બંધ કરીને આપણે આવી ગયા ઘરે. ઘરેથી બહાર ને કાંઈક નાસ્તો ખાવો તો આપણે હવે જઈએ ત્યાં આકામાં બે બેઠો એટલે માટે આપણા મિત્રો મળી ગયા. હા, તો ઓળખતા જશો તમે.
આઈન મારા કલેજા.
એને મને કહે છે જય દ્વારકાધીશ.
આઈન મારા વિહામાં આવી જાઓ.
જય દ્વારકાધીશ.
બોલો,
હા, જય દ્વારકાધીશ.
અલગ અલગ બોલો.
ઉડે તો લા વાવણીમાં ઘા.
હા, વાહ વાહ વાહ. હા, એમ.
આઈન મારા કાળજાના કટકા આવી જાઓ, મારા વિહામાં આવો આવો.
અમારા બ્લોગર છે, શું કે જય દ્વારકાધીશ.
લેજો છે.
શું કે
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
બહુ દેખાણા તમે તો હમણાં તો હોટલે નહીં આવતા.
અવારે આવો Amreli, અવારે આવો Amreli રોડે ચા પીવા હાલો તમે.
હવે જઈએ અમે આકાશ મેળીમાં જઈએ.
પાકું પાકું, જાઓ જાઓ, માતાજી સુખી રાખે.
આ ઘાસ
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
જય મેલડી.
હે મેલી વાહ. હેલો ભાઈ, બધા મોટા જોઈ લેજો.
બધા
આપણો ખાસ મિત્ર આ ઓળખે, આપણે જૂના બસ સ્ટેન્ડ જે વખતે ચા છે ને તેનો ભાઈ છે. અને Amreli રોડે
જૂના વચ્ચે ને નહીં, Amreli રોડ ઉપર.
એ થાય નથી, કોઈ થાય નથી.
હા, એ આપણું જ છે, બે એક જ છે આપણે.
તો ભલા માણા, તો ભલા માણા યાર,
હા એમ.
બે એક જ કે ભાઈ.
એટલે બે આમની છે એમ, બરોબર ને?
લઈ ગયા.
અને આ ભાઈને લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ ભાઈ ને બ્લોગ ને.
આ
कौन है ये लोग? कहां से आते हैं ये?
બ્લોગર હાલો.
બાય ગાય.
આ મારા કાકા અને આ મારા, આનું તમને ખાસ કહી દઉં ને તો આ મારા કાકા છે, ડગલી કાકા. હાવ
क्या बोला तूने?
મોજ મસ્તી અને ઘોડાના ફૂલ શોખીન છે.
क्या बात है सर, क्या बात है सर।
એ મારા વિહામાં ચરકાના બ્લોગમાં
જેને તો બધાને જય દ્વારકાધીશ ભાઈ, આવજો, જય દ્વારકાધીશ.
હા, તો બાબા ફોન થઈ ગઈ છે. હવે હજી કરશું તો અડધો કલાકનો બ્લોગ થાય પાછો.
બસ જય.
હલો, મળે છે આવકારમાં. ચાલો, જય દ્વારકાધીશ.
ચાલો કાલ ચાલ.
એક મિનિટ, હવે તમે ખારા બોલો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બસ એમ. હાલો હવે
કાલ મેગી ખાવા ગયો, કાલ મેગી ખાવા ગયો ભાઈ.
अरे कहना क्या चाहते हो?
આને બહુ એ હું થયું, હું થયું
આ મારો ગોઈયો, આ મારો ગોઈયો,
હા, અમારો આટો.
આ આખી ગેંગમાં ડોન છે, ગમે એને પાડી દે.
ના ના, છે અમે નથી.
અને આનો ધંધો છે રિક્ષા ચલાવવાનો.
એ તો લાગે છે, લાગે છે, લાગે છે.
અને એ ભાઈ,
આ ભાઈનો ધંધો રિક્ષા, આ ભાઈનો ધંધો રિક્ષા ચલાવવાનો છે.
એ કોમેડી નો સડાતા રે લે ભાઈ, તું દેવા દે.
જેને પણ ભાડા ચીંધવા હોય તો આ ભાઈ રિક્ષા લઈને આવશે
એ
એ ભાઈ નો નંબર, એ ભાઈ નંબર આપજો, નંબર આપજો ભાઈ.
ભાઈ. હા ભાઈ, આ ભાઈને રિક્ષા હાંકવી હોય.
આ ભાઈની ઘોડી જો ગાડીની.
कैसा लगा मेरा मजाक?
એ હાલો હાલો
હાલો, કન્ટિન્યુ. આપણે આગળ મળીએ ત્યારે પતી જાય.
એ તો કપાઈ જાય.
હાલો હાલો હાલો, આવજો.
જય દ્વારકાધીશ.
હાલો, જય દ્વારકાધીશ. એ ભાઈ, મસ્તની હવાન થઈ ગઈ, મસ્ત કોમેડી થઈ ગઈ. જય ભાઈ, એમાં કાંઈ ખોટું લગાડતા નહીં, કંઈ કોમેડી હતી આ. તો હવે અહીંયા સુરભીમાં આવ્યા બેકરીમાં બિસ્કીટ લેવા માટે, પણ સાહેબ બેકરી તો થઈ ગઈ બંધ. પછી યાદ હોય કે 10:30 વાગે તો એ 10:30 વાગે બંધ કરી દે. આપણે અડધો કલાક મોડા પડ્યા. હવે અહીંયાથી જઈએ પેલા અર્જન્ટામાં, ત્યાં મળે તો ઠીક છે, બાકી હવે જઈએ સીધા ઘરે. ચાલો, બે કન્ટિન્યુ. હવે જોઈએ ક્યાં જઈએ. ચાલો, હવે આપણે મવારોના આવકાર પાવભાજીમાં પુલાવનો ઓર્ડર આપી દીધો છે. હવે પુલાવ થાય તો આપણે અર્જન્ટા બિસ્કીટ લઈ આવીએ, બિસ્કીટ લઈને પુલાવ લઈને જઈને ઘરે. ચાલો, આવકાર માટે આપણે અર્જન્ટામાંથી, અર્જન્ટાની બાજુમાંથી બે મીટર લઈ લીધા છે. આવકારમાંથી લઈ લીધા પુલાવ. હવે જઈએ સીધા ઘરે. ચાલો હાલો, આપણે આજનો નાસ્તો લઈને આપણે આવી ગયા ઘરે. હવે ફટાફટ આપણે બધું જમી લઈએ, પછી આપણે કરીએ શાંતિથી બ્લોગનો એન્ડ. ચાલો, તો કે બધાને ગુડ ઇવનિંગ. જમી લીધું છે. હું ટીવી ચાલુ હતું એટલે આપણે શૂટ નથી કરતા જમવા ટાઈમે, કારણ કે ટીવી ચાલુ હોય ખોટું કોપીરાઇટ આપણે સ્ટ્રાઇક લાગે, એટલે આપણે ચેનલ જાય ત્યાં વિડીયો નથી ઉતારતા જમવા વખતે. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરી નાખજો. અને આપણો મિની બ્લોગ જોવો હોય તો આપણે યુટ્યુબ ચેનલમાં જાઓ અથવા આપણે ઇન્સ્ટાગ્રામની આઈડીમાં જાઓ, ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી છે. તો આજનો બ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટ કરી નાખજો. અને ચેનલમાં નવા હોય તો કરી નાખજો ચેનલને સબસ્ક્રાઈબ અને બ્લોગ લાઈક. તો આવતીકાલે મળીએ આપણે નવા બ્લોગમાં નવી મોજ મસ્તી સાથે, નવા એન્ટરટેનમેન્ટ સાથે, નવા આપણા ઊંધિયા જવાનું કોમેડી બ્લોગ સાથે. હા, બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હાલો, આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. Bye bye. ભૂલા નતું, કાંઈ ભૂલાતું નથી ને? કમેન્ટ કરી દેજો. Bye bye, good night.